ગુજરાતનું સુદૃઢ police દળ દેશમાં કાર્યનિષ્ઠા અને ફરજ પાલન સાથે લોકોની રક્ષામાં અગ્રેસર છે. આજે એ police દળને વધુ સંગીન બનાવવાનો અવસર છે. એક સાથે અગિયાર હજાર આઠસોથી વધુ હોનહાર યુવાનો સહિત મહિલા શક્તિના પ્રતિકરૂપ એકત્રીસો જેટલી બહેનોને પણ police દળમાં નવી નિમણૂક મળી છે. તેમને ઉજ્જવળ કારકિર્દીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
રાજ્યના કોઈ બી નાગરિક તમારા સુધી આવ્યા હોય તો તમે એને મદદ કરવાનો પ્રયત્ન કરો, પ્રયાસ કરો અને એમના દુઃખમાં સહભાગી બનવાનો પ્રયાસ કરો, તેવી જ આપ સૌ લોકોને શુભકામનાઓ આપું.